વડોદરા મહાનગરપાલિકામાં સર્જાયો વિવાદ મહિલા કાઉન્સિલરને ખાસી આવતા તાલિબાની હુકમ મહિલાને સભામાંથી બીજે બેસી જવાનું કહેતા વિવાદ સામની ખાસી તથા ભાજપાના બે કોર્પોરેટર એકરાયા હોવાની વાત સભાસદ સ્નેહલ બેન પટેલને ખાસી આવતા સાથી સભાસદો દ્વારા સભાખંડમાંથી અન્યત્ર બેસી જવાનું કહ્યું હોવાના આક્ષેપ મહાનગરપાલિકાના બજેટની મહત્વપૂર્ણ બેઠક દરમિયાન સર્જાયો વિવાદ કાસી થતા સાથી સભાસદ એકરાયા મહિલા સન્માનની વાતો વચ્ચે મહિલાનું અપમાન વિવાદમાં કેન્દ્ર રહેલા મહિલા કોર્પોરેટર અને મનીષ પગાર પણ ભાજપાના આમ કાસીના મુદ્દે ભાજપ વિરુદ્ધ ભાજપા સામ સામે આવ્યું કોર્પોરેટર સ્નેહલબેન ને સભાખંડમાંથી બહાર નીકળી આવ્યા સ્નેહલબેન સભા ખંડ બહાર આવી મીડિયા સામે બળાયું ઠાલવ્યો સ્નેહલ બેન દંડક શૈલેષ પાટીલ ને ફરિયાદ કરી સભા છોડી દીધી તો સભાની અંદર ખસી મને ચાર પાંચ દિવસની તબિયત બગડેલી છે છતાં પણ હું આવું જ છું બજેટની અંદર પણ ખસી મને થાય છે એટલે અમારે બાજુમાં મનીષભાઈ કહે છે ગરમ પાણી પીવો આ કરો આટલી બધી ખસી થાય છે નીતિનભાઈ કહે પેલી સામેની ખુરશી પર જતા રહો પણ ઘસી કુદરતી છે મને પણ ના જ ગમતું હોય પણ હવે જે તબિયત ખરાબ છે એના કારણે હું શું કરવાની હતી હવે એમને ના ગમતું હોય તો હું નીકળી સભા હવે એમને ના ગમતું હોય બાજુ ખાંસી થતી હોય તો કંઈ વાંધો નહીં હું નીકળી કરે છે જવાબદાર છે એટલે તો ત્રણ દિવસથી જવાબદારીના જવાબદારીના ભાગરૂપે તબિયત નથી સારી છતાંય આવું છું ના મેં અમારા દંડકને જાણ કરી છે અને હું નીકળું છું બહાર નીકળવાનું કોને કીધું આપણે

અને હું બહાર નીકળી છું શું છે આખો મામલો સભાસદનો બે દિવસથી તબિયત ખરાબ હતી એવું મને ધ્યાનમાં બી હતું જ એમનો ચાલુ સભામાં મને ફોન આવ્યો કે હું તબિયત નથી સારી એટલે ઘરે દવા લેવા માટે જઈ રહી છું એટલે સ્વાભાવિક છે કે એની કાળજી તો લેવી પડે એટલે મેં હા પાડી કે તમે જઈને પાછા આવજો બપોર પછી એમ અને પછી એમની સાથે હું બહાર કાળજી લેવા માટે કે ભાઈ શું થયું છે વધારે થયો તો હું મારી કોઈકને વ્યવસ્થા કરીને એમને ઘરે પહોંચાડું એમ પણ તમારા માધ્યમથી બીજું કંઈક ખબર બી પડી છે એટલે હું એમને બી અને બીજા સભાસદો છે એમને સાથે વાત કરીશ આ મામલા માટે સર સ્પષ્ટ જણાવો શું શું ખબર પડી છે આપણે શું માહિતી મળી કારણ કે જો આ હકીકત હોય તો એમને રૂમમાંથી બહાર આવવા માટે કહેવામાં આવ્યું એવું સ્પષ્ટ કહી રહ્યા છે કે મને ખાંસી આવતી હતી એટલા માટે મને મને રૂમમાંથી એમ કે બીજી તરફ બેસી જાઓ અથવા રૂમમાંથી બહાર જાઓ જો એક મહિલાના સન્માન સામે વાત આવે તો તમારા માધ્યમથી જ ખબર પડી છે કે આ બનાવ બને પણ એવું હજુ હું તપાસ કરીશ ને કે બનાવ બન્યો છે કે શું થયું છે કારણ કે મેં તો દવા માટે જ એમને કીધું કે તમે ઘરે કર દવા લઈને આવું છું પણ આ એક મહિલાનું અપમાન કર્યું છે તેવા પણ આક્ષેપો છે એટલે હવે એમની સાથે ચર્ચા કરતો હતો તમે લોકો આવી ગયા છો એટલે હું અમને ફરી બોલીને વાત કરી લઈશ બજેટની સર મહત્વપૂર્ણ સભા આવતીકાલે તો બજેટ કદાચ ફાઈનલ થઈ જશે પરંતુ એવા સમયે જ જો એક મહિલા જે નારી અંદર બેઠી હોય એક તરફ પેત્રીસ ટકા અનામત સશક્તિકરણની વાત નોર્મલ ખાંસી તો બધાને થાય છે પણ આવા સંજોગોમાં તમે